સુરતમાં શેરડી રોપણીને લઈને વિવાદ સર્જાયો છે. સુગર સંચાલકો અને ખેડૂતો આમને સામને જોવા મળ્યા. 1 સપ્ટેમ્બરથી રોપાણ કરવા ફેક્ટરી સંચાલકોએ જણાવ્યું છે. ખેડૂતોએ ઓક્ટોબરથી શેરડી રોપણી કરવા જણાવ્યું. 1 ઓક્ટોબરથી રોપણ કરવા ખાંડ ઉદ્યોગ સંઘના MDનો પરિપત્ર સામે આવ્યો છે. MDએ સુગર મિલોને પરિપત્ર આપ્યું છે. નવસારી કૃષિ યુનિવર્સિટીના વૈજ્ઞાનિકોએ ઓક્ટોબરથી શેરડી રોપણી કરવા ભલામણ કરી છે. સુગર ફેક્ટરીના સંચાલકો મનમાની કરતા હોવાને લઈને રોષ જોવા મળ્યો છે.
દક્ષિણ ગુજરાતનો મુખ્ય પાક શેરડી છે અને સહકારી પ્રવૃત્તિને ના કારખાનાઓને કારણે ખાસ કરીને દક્ષિણ ગુજરાતનો ખેડૂત શેરડીની ખેતીથી મજબૂત થયો છે. પણ જે રીતે છેલ્લા 50 વર્ષથી જે રીતે સતત શેરડીની ખેતી થઈ રહી છે અને પેટર્ન પણ જે રીતે બદલાય છે અને ખાસ કરીને છેલ્લા 10 વર્ષથી સપ્ટેમ્બરમાં વાવેતર કરવાની જે રીતની ભલામણો થઈ રહી છે અને ખાસ કરીને જે રીતે સુગર ફેક્ટરીઓ જે સપ્ટેમ્બરમાં વાવેતર આપી રહી છે, એના અનુસંધાનમાં ખેડૂતો વહેલી વાવણીને કારણે, વહેલી કાપણીની નીતિને કારણે જે રીતે સ્થિતિ બની છે, સપ્ટેમ્બરમાં સતત વરસાદ અને ઉગાવો પણ ઓછો અને ખાસ કરીને કૃષિ તજજ્ઞોની પણ જે રીતે ભલામણ આવી રહી છે કે તમારે ઓક્ટોબરમાં જ વાવેતર આપવું જોઈએ, એના અનુસંધાનમાં ગુજરાત રાજ્ય ખાણ ઉદ્યોગ સંઘે તમામ સુગર ફેક્ટરીને પરિપત્ર કર્યો છે.